દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના કન્યાસી ગામમાં ગત 25 તારીખે થયેલી લૂંટ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. આ ગુનામાં સામેલ આરોપીઓએ જેલમાંથી જામીન પર બહાર આવ્યા બાદ હત્યા કરતા પોલીસની નજરમાં ચડ્યા હતા. કન્યાસી ગામમાં ગત 25 તારીખે લૂંટ સાથે જીવલેણ હુમલાનો કિસ્સો નોંધાયો હતો, જેમાં એક યુવક પર ચપ્પુથી હુમલો કરી તેનો મોબાઈલ છીનવી લીધો હતો. ગંભીર રીતે ઘાયલ યુવકને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન 30 તારીખે તેનું મોત નીપજ્યું. યુવકના મોતના પગલે કીમ પોલીસ મથકે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સુરત ગ્રામ્ય એલસીબી અને સ્થાનિક પોલીસના સંયુક્ત પ્રયાસોથી તપાસ હાથ ધરવામાં આવી. પોલીસે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીઓ અગાઉના ગુનામાં જેલમાં હતા અને ત્યાંથી જામીન પર મુક્ત થયા બાદ આ ગુનામાં સામેલ થયા હતા. એલસીબી પોલીસે આરોપીઓને ઝડપી પાડી કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાને કન્યાસી ગામમાં ચકચાર મચાવી છે, જ્યારે પોલીસે આ ગુનાની પૃષ્ઠભૂમિ પર વધુ તપાસ શરૂ કરી છે.
સુરત ગ્રામ્ય જિલ્લામાં કીમ પોલીસ સ્ટેશનની હદમાં કન્યાસી ગામ છે, ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. આ કન્યાસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખ 25/11/24ના રાત્રિના સમયે લગભગ 8:30 વાગ્યાના અરસામાં બે વ્યક્તિઓ પોતાના ફેક્ટરીમાંથી કામ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. એ વખતે એક પિહાન નામના વ્યક્તિ કે જે ઓરિસ્સાના વતની છે, એ અને એમના મિત્રને બે મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા ઈસમો આવેલા અને એ લોકોએ તાત્કાલિક નીચે ઉતરી અને ચપ્પુ બતાવીને મોબાઈલ ફોન લૂંટવાની કોશિશ કરેલી. એ પિહાને એ વખતે પોતે પ્રતિકાર કરેલો અને પોતાના કબજાનો મોબાઈલ ફોન નહીં આપતા એના પેટના ભાગે ચપ્પુ મારીને પિહાનનો મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એના મિત્રના મોબાઈલની ફોનની પણ લૂંટ કરેલી. આ બનાવ બાબતે કીમ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો અને ગંભીર જે ઈજા કરવામાં આવી તે બાબતનો ગુનો કીમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો. આ બનાવ પછી 2 દિવસ બાદ જે પિહાન નામના વ્યક્તિ જેમને ચપ્પુ મારી અને લૂંટ કરવામાં આવી હતી તેનું અવસાન થયેલું અને લૂંટ વિથ મર્ડરની જે સેક્શન છે એ એડ કરવામાં આવેલી. આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી એલસીબી, એસઓજી અને સ્થાનિક કીમ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટાફના માણસો આ ગુનાને શોધવા માટે ખૂબ ગંભીરતાથી પ્રયત્નો કરેલા. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી શકોરિયાએ રાત દિવસ મહેનત કરી. ટેકનિકલ સર્વેલન્સ, મેન્યુઅલ સર્વેલન્સ, સીસીટીવીના એનાલિસિસ અને પોતાના ગુપ્ત બાતમીદારોને કામે લગાડી ઘણા બધા લોકોની પૂછપરછ કરી, ઘણા બધા સીસીટીવી કેમેરાઓને ખંગોળ્યા. આઈસીજીએસ અને ઈ ગુજકોપ જે પોર્ટલ છે એની અંદરથી ભૂતકાળમાં પકડાયેલા ગુનેગારોની માહિતી મેળવી અને ત્યાર પછી ઝીરોઈંગ કરતા આ ગુનામાં કુલ 3 ઈસમો બે મોટરસાયકલ લઈને ગયેલા અને એમના નામ મળેલા. આ 3 ઈસમોના જે આરોપી છે એમના નામ છે ગોવિંદ ભજની બહેરા, જે 23 વર્ષની ઉંમરનો છે અને મૂળ ઓરિસ્સાનો વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે.
બીજો એક આરોપી છે સુબલ મુરલી ગૌડા, જે પણ ઓરિસ્સાના વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે. આ બે આરોપીઓ છે અને ત્રીજા એક આરોપી છે સંતોષ ગોપીચંદ જાતે પવાર, આ પણ પીપોદરામાં રહે છે. આ ત્રણ ઈસમોએ આ લૂંટ વિથ મર્ડરના ગુનો આચર્યા હોવાની હકીકત મળેલી. પોલીસની તપાસમાં આરોપીની પાછળ જતા એ વખતે ધ્યાનમાં આવ્યું કે આ ત્રણેય આરોપીઓ સુરત શહેરની અંદર સરથાણા અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાયેલા છે અને જેલમાં છે. એ પોલીસે આ આરોપીઓની છૂટવાની રાહ જોઈ અને એમના જામીન થતાં આ બે આરોપીઓ ગોવિંદ ભજની બહેરા અને સુબલ મુરલી ગૌડા, આ બંને આરોપીઓને એલસીબી કચેરી ખાતે લાવી એમની પૂછપરછ કરતા આ ગુનાનો એકરાર કરેલો હોય અને એની સાથે ત્રીજો ઈસમ જે વોન્ટેડ છે સંતોષ ગોપીચંદ, જે અત્યારે જેલમાં છે. આ ત્રણેય જણાએ મળી મોટરસાયકલોની ચોરી કરી અને
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.